આપણે આવી ગયા છીએ શેના માટે ખબર હે?
શેના?
ફેશન લેબડો લેવા.
પેશન.
લેબડો લેવા માટે.
ચમ પેશન લેબડો?
ફેશન ખવડાવવા માટે લેબડો.
ઓહ, એટલે પ્યાહા ઉપર ચડી દો પણ.
લેબડા પર.
હવ હવ ખાઈ ખાઈ ઉતરી જાય તો.
તો ચાલે. તો ચલો તાર આપણો ફેશનો લેબડો લેવા માટે આવી ગયા છીએ. અને પેહો લેબડા પર ચડાવવાની ના.
આ ખાડા ચેડા ને ચેડા રાખો તમે તો.
ખાડા તો રાખવા પડે. ફેશન ચડાવે ને આપણો આપણો લેબડા પર ચડી જવાનું.
કુંડીએ ના આવી એટલે. એવું હોય.
હોય તો ચલો તાર લેબડો પાડીએ છીએ અને બોધીને લઈ જાઉં ઘેર જઈને ભેંસોને ખવડાવશું.
હા, અને પેશન દૂધ ખાવું પણ.
હા, લેબડાનું બનશે દૂધ, મશીન લાયા.
હા,
લીમડાનું બનાવવાનું છે દૂધ. ચલો તો હવે આપણે ચડવાનું છે લીમડા ઉપર. ચોકણીએ લીમડા ઉપર લીમડો પાડવા માટે.
લીમડા ઉપર.
હા, લીમડા ઉપર. તો ચલો હું લીમડા ઉપર ચડી જાઉં. લીમડા ઉપર ચડી જાઉં છું. અને એટલે લીમડાના પોટા છે.
લીમડાના કોટા હે.
ઓહો, બહુ પોટા છે લીમડા. કંઠી છે, પોટા છે. આપણે બસ ચલો તાણ આપણે આવી ગયા લેબડો પાડવા. અને હવે આપણો લેબડો પડે છે. લેબડો પાડવાનું શરૂ કર્યું છે. તો જોઈ લો તાણ. ચલો લેબડો પડી ગયો.
ના ના, નહીં પડે હજી બધો. ઓવ, કાપે જો હજી.
હવે
હવે પડ્યો ન્યા સુધી અડ્યો બધો.
ત્યાં તો અડ્યો હા, ત્યાં તો ખેંચી જા, ખેંચી જા.
ખેંચીએ થોડો.
હા, તો
એક દાડો તો ખેંચી લીધું.
જાળામાં ચલો તો આપણે લેબડો પાડી દીધો છે અને હવે આપણે નેચે ઉતરવાનો ટાઈમ થઈ ગયો છે. ચલો તાર આવી જાઓ, આવી જાઓ.
આઈ જો, આઈ જો.
નથી આવતો પડ્યો.
મારે બધું પ્યારી થઈ જતી ને તે મારે તો એમ કહેતી હતી કે તમે ચાલ લાવો ને તમે ઉપાડો ને લાઈન નાખો તો દોવા દઉં તો જ ખાઉં, નકર ના ખાઉં કેમો.
હા. ના ના હો, તમને તગડી મિલાતા અતારમ વહેલા વહેલા ચાર્યું દાંતડું પકડાવી તું અતારમ કે જો પોટલી લઈ આવો.
તગડી નહીં મેલ્યા. ભંજો ભંજો, નકર ટોકા ફજી જાય પોટલા ઉપાડી પાડીને.
ચમ તમે નતા ભણ્યા? તમે ભણાતા તોય તમે પોટલા ઉપાડો.
હું બે કિલો જ ભણ્યો તો.
એવું?
હોવે.
પછી કેટલું ભણવાનું હોય તા?
પણ આમ એ
આય હ, ચમ ના આવી દી પોટલી?
મારે સીટ કેવા હતો.
એવું?
હોવે.